ચોરાસીમાં હું વિદ્યાર્થી પરિષદનું કામ કરવા Porbandar સ્કૂટર પર ગયો જેતપુરથી. Porbandar ચાલુ થયું એટલે ત્યાં બોર્ડ માર્યું હતું. આ જોક્સ નથી કહેતો, વાસ્તવિકતા કહું છું. કાયદો અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે, Porbandar શરૂ થાય છે. મેં મારી નજરે આ બોર્ડ જોયેલું, અનેક લોકોએ જોયું હશે. ગુજરાત સરકારે નોટિફિકેશન કરીને પોરબંદરની જેલને બંધ કરવી પડી.
ભાજપના નિયમો અને ભાજપના અધ્યક્ષ બોલે એટલે લોઢે લીટો એવું ભાજપના કાર્યકર્તાઓ માનતા હોય છે, પણ જ્યાં આંગળી ન ખૂંચે ત્યાં ભાજપ અને તેના પ્રમુખ બંને પગવાળીને બેસી જતા હોય છે. એવું જ કંઈક સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સામે આવ્યું છે. આવા આજે કિસ્સાની આજે વાત કરવી છે જ્યાં ભાજપના નિયમો અને સી આર પાટીલને પણ કોમ્પ્રોમાઇઝ કરી દેવું પડ્યું છે. વાત કરવી છે Porbandar જિલ્લાના કુતિયાણાની, જ્યાં ભાજપના કોઈ નિયમો અને ભાજપના પ્રમુખના કોઈ પણ ભાષણો નગરપાલિકાની ચૂંટણી સમયે ચાલ્યા નથી. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. આજે વાત કરતા પહેલા અમિત શાહનો એક વિડીયો સાંભળો અને આ વિડીયો પછી આજે વાતની શરૂઆત કરવી છે.
ચોરાસીમાં હું વિદ્યાર્થી પરિષદનું કામ કરવા Porbandar સ્કૂટર પર ગયો હતો જેતપુરથી. Porbandar ચાલુ થયું એટલે ત્યાં બોર્ડ માર્યું હતું. આ જોક્સ નથી કહેતો, વાસ્તવિકતા કહું છું. કાયદો અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે, Porbandar શરૂ થાય છે. મેં મારી નજરે આ બોર્ડ જોયેલું છે, અનેક લોકોએ જોયું હશે. ગુજરાત ગુજરાત સરકારે નોટિફિકેશન કરીને પોરબંદરની જેલને બંધ કરવી પડી. આખો દરિયાકાંઠો દાણચોરીથી ધમધમતો હતો. કચ્છની સરહદો ઘૂસણખોરીથી ત્રસ્ત કચ્છ જિલ્લો હતો. બાવીસ વર્ષ પછી એ જ પરિદૃશ્યને જોઈએ, કોમી તોફાન કરવાની કોઈની હિંમત નથી. ઘૂસણખોરી કમ્પ્લીટલી બંધ થઈ ગઈ છે, હું વિશ્વાસ સાથે સાર્વજનિક રૂપે કહી શકું છું.
જે રીતના તમે સાંભળ્યું કે અમિત શાહ કહી રહ્યા છે કે પોરબંદરની હદ ચાલુ થાય ત્યાં કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જતી હોય છે. આ વર્ષો પહેલાંની વાત હતી, પણ એ વાત આજે પણ અહીંયા લાગુ પડે છે. ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે ગુજરાતમાં વર્ષો થયા અને પોરબંદરમાં પણ, તેમ છતાંય આ નિયમો પોરબંદરમાં પણ આજે લાગુ પડે છે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જાય છે. રાજકારણમાં જ્યાં ભક્તિ ચાલે ત્યાં હાઈકમાન્ડના નેતાઓ ધાર્યા પ્રમાણે કામ કરાવી લેતા હોય છે, પણ જ્યાં ન ચાલે ત્યાં પગવાળીને બેસી પણ જતા હોય છે. પછી ચાહે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પણ આજે અહીંયા વધારે વાત ભારતીય જનતા પાર્ટીના ફજેતાની છે, એટલે અત્યારે આ બધા જ નિયમો ભારતીય જનતા પાર્ટીને લઈને કરવામાં આવે છે.
ભાજપના નેતાઓ શિસ્ત અને નિયમ અને અધ્યક્ષના આદેશના નામે ખૂબ મોટી બુલગાંગો ફેંકતા હોય છે. એવા જ સીઆર પાટીલ હોય કે ભાજપના અન્ય દિગ્ગજ નેતાઓ, એક પરિવાર એક હોદ્દાની ભાજપના કાર્યકર્તાઓને ખૂબ વારંવાર સંભળાવતા હોય છે. અને એવું નહીં કે અહીંયા અનેક કિસ્સાઓ ભાજપના કાર્યકર્તાઓ જોવે છે, તેમ છતાં પણ એ બુલગાંબો ફરી વખત ફેંકાયા કરે છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ કાર્યકર્તાઓમાં પણ ચર્ચા છે કે અમને તો ખૂબ પાણી બતાવતા હતા, પણ કુતિયાણામાં એક પરિવાર એક હોદ્દાનું કેમ સુરસુર્યું થઈ ગયું? વાત કંઈક એવી છે કે Porbandar જિલ્લાની Kutyana નગરપાલિકાની ચૂંટણી આવી માટે વાસ્તવિક છે કે કોઈ પક્ષ હોય એટલે ચૂંટણી લડવા ઈચ્છતા કાર્યકર્તા હોય તે બધા જ પોતપોતાની રીતે પાર્ટીમાં રજૂઆતો કરતા હોય છે. અને જે આ રીતના સી આર પાટીલે નિયમો બનાવ્યા હતા એ રીતના નિયમોને ધ્યાનમાં રાખીને કાર્યકર્તાઓના મનમાં પણ એવું ક્યાંક હશે કે આ વખતે કદાચ આપણો વારો આવી જશે. પણ ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીમાં ટિકિટ લાવી એ કામ તો લોઢાના ચણા બરાબર છે. પક્ષમાં ચૂંટણી લડવા ઉમેદવારો થનગનતા હોય છે, પણ ભાજપમાં કંઈક એવું થાય છે કે ટિકિટ મેળવવી એ ખૂબ અઘરી હોય છે. તેમ છતાં પાર્ટીનો આદેશ માનીને કાર્યકર્તાઓ પોતપોતાની રીતે મહેનતો કરતા હોય છે. પણ અહીંયા બન્યું કંઈક એવું અને સ્થિતિ પણ એવી થઈ કે Kutyana નગરપાલિકાની કુલ છ વોર્ડની ચોવીસ બેઠકો માટે ચૂંટણીનો જંગ હતો અને આ જંગમાં ભારતીય જનતા પાર્ટીએ એક જ પરિવારના એક જ પરિવારના ચાર સભ્યોને ચૂંટણી લડવા માટે ટિકિટો આપી દીધી. અને ટિકિટો આપતા હવે ચર્ચાઓ પણ શરૂ થઈ છે કે ભાજપના બધા જ નિયમો અને પ્રદેશના અધ્યક્ષ એવા સી આર પાટીલના ભાષણોનું શું, જેના કારણે ભાજપમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે શું કોઈ મેન્ડેટની ચોપડી ઢેલીબેન પોતે ખિસ્સામાં લઈને ફરતા હશે અથવા પાર્ટીએ તેમને સોંપી દીધું હશે કે અહીંયા તમને જેમ ઠીક લાગે એમ ટિકિટો બાંટજો. આમ તો ઢેલીબેન લાંબા સમયથી આ ઓડેદરા પરિવારનું એક હતું શાસન છે નગરપાલિકામાં અને Kutyana નગરપાલિકામાં અત્યારે ફરી વખત ચૂંટણી આવી છે. અને ચૂંટણીમાં જો વાત કરવામાં આવે તો ત્રણમાંથી એટલે કે વોર્ડ નંબર ત્રણમાંથી ભાજપે ઢેલીબેન ઓડેદરાને મેદાને ઉતાર્યા છે, જેઓ હાલના નગરપાલિકાના પ્રમુખ પણ છે. અને ફરી વખત જો ટિકિટ આપવામાં આવી છે તો સાથે સાથે તેમના જ દીકરા એટલે કે વિક્રમ ઓડેદરાને પણ એક નંબરના વોર્ડમાંથી ટિકિટ આપવામાં આવી છે અને તેમના પુત્રવધુ એટલે કે રાંભીબેનને પણ વોર્ડ નંબર છમાંથી ભાજપે ટિકિટ આપી છે. તો ઢેલીબેનના બહેન એવા જીવતીબેન કરછાડને વોર્ડ નંબર બેમાંથી ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. આમ ઢેલીબેનના પરિવારના એક જ પરિવારના ચાર સભ્યોને ચૂંટણીના મેદાનમાં ભારતીય જનતા પાર્ટીએ ઉતારી દીધા છે. લોકો ચૂંટણીના મેદાનમાં ભારતીય જનતા પાર્ટીએ ઉતારી દેતા હવે ચર્ચાઓ પણ શરૂ થઈ છે કે આ ટિકિટની વેચણી પરથી એવું તો લાગે છે કે ભાજપ અને ભાજપના અધ્યક્ષની ફાંકા ફોજદારી પોરબંદરની હદ આવે એટલે પૂરી થઈ જાય છે.
અન્યથા જે નિયમો સામાન્ય કાર્યકર્તાઓને લાગુ પડે અને વર્ષોથી આ જે પાથરણા પાથરતા હોય, પાર્ટીના પક્ષને વફાદાર હોય તેવા લોકો જે આ ટિકિટ માગવા જતા હોય છે, પણ આ નિયમો કદાચ પોરબંદરમાં લાગુ નહીં પડતા હોય, એટલા માટે ઢેલીબેનના એક જ પરિવારને આ ચાર ચાર ટિકિટ પધરાવી દેવામાં આવી. ખેર, આ ઘટના બાદ ભાજપમાં આંતરિક વિખવાદ અને ગણગણાટ પણ ચાલી રહ્યો છે કે જો આ જ પ્રકારે ચાલતું હશે તો ટિકિટ સામાન્ય કાર્યકર્તાઓના નસીબમાં ક્યારે નહીં આવે. સામે પક્ષે જો વાત કરીએ તો કુતિયાણાના દબંગ ધારાસભ્ય, આમ તો એમને કોઈ પક્ષની જરૂર હોતી નથી અને તેમની પાછળ કોઈ પણ બેનર ન હોવા છતાં પણ તે વર્ષો થયા કુતિયાણાના લોકો તેમને જીતીને વિધાનસભામાં મોકલે છે અને તેવું જ હવે ફરી વખત ત્યાં રાજકારણ પણ ગરમાયું છે. એટલે કે કાંધલ જાડેજાના સગા ભાઈ એટલે કે કાનાભાઈ જાડેજા હવે આ નગરપાલિકાની ચૂંટણી છે તેમાં પોતાના ઉમેદવારો સાથે હવે મેદાને ઉતર્યા છે. એટલા માટે હવે કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાએ સમાજવાદી પાર્ટીમાંથી જે ઉમેદવારો ઉતાર્યા છે, હવે કુતિયાણામાં કોઈ પક્ષની ચૂંટણીમાં લડાઈ નથી, પણ હવે જો કાંધલ જાડેજા અને ઢેલીબેન ઓડેદરા વચ્ચે અહીંયા સીધી ટક્કર જોવા મળી રહી છે. હવે કુતિયાણામાં કોઈ પક્ષની નહીં, પણ હવે કાંધલ જાડેજા અને ઢેલીબેન ઓડેદરા વચ્ચે અહીંયા નગરપાલિકાની ચૂંટણીમાં સીધી ટક્કર થવા જઈ રહી છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટી જે નિયમો બનાવ્યા હતા એ નિયમોના પણ આ ધજિયા ઉડી ગયા છે. પણ હવે કાંધલ જાડેજા વર્સિસ ઢેલીબેન ઓડેદરાનો સામસામો જંગ થવાનો છે અને આ જંગથી ભારતીય જનતા પાર્ટી હવે જો જીતે છે તો ઠીક, પણ જો હાર્યું તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ પાર્ટી ઉપર ઠીકરા ફોડવાના છે. તમને શું લાગે છે, જો અહેવાલ જોતા કુતિયાણાની નગરપાલિકાની ચૂંટણીમાં કોણ મજબૂત છે તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.